હાલો તો મિત્રો, આપણે નવા બ્લોગની શરૂઆત કરીને આજે ઘણા દિવસો પછી બ્લોગની શરૂઆત કરી. તો જય સોનલમાં, જય સત્ય. તો આપણે બ્લોગની શરૂઆત કરી પણ જાજાદી થઈ ગયા, લગભગ જો તો 20-25 દિવસ જેવું થઈ ગયું, કારણ કે આપણે એવું કામ કરતા હતા, કારણ કે બ્લોગ નહોતો બને એમ. ટ્રેક્ટર ચાલુ હતું આપણું, તો એમાં બ્લોગ નહોતો બનતો. તો આપણે હવે ચાલુ કર્યું, કેટલાક દી કન્ટિન્યુ કરી શકીએ, કારણ કે હમણાં કામ એવા છે, આપણે જો બ્લોગ ન શૂટ કરી શકતા હોય અમુક કામમાં, તો આપણે કન્ટિન્યુ કરશું હવે ધીરે ધીરે, કારણ કે હમણાં 15-20 દિવસથી આપણે કામમાં જ હતા, ફ્રી નહોતા થતા. તો જો હવે આપણે ફ્રી થયા 2-4 દી, તો જેટલો બ્લોગ બનશે એટલો બનાવશું. તો અત્યારે જો પાણી વારીએ, નારિયેળી પાણી વારવાનું બાકી હતું ને અત્યારે એકલો જ છે, એ પપ્પા નથી ઘરે, તો કામ ચાલુ જ છે આપણા ઉપર, એટલે આપણે કામ ચાલુ કરી દીધું ઘણું. તો હવે 3-4 દિન બ્રેક છે, કંઈ કામ છે નહીં, ઘરે જ કરવાનું હોય. તો આપણે નવરા નવરા પાણી વારશું, હવે બ્લોગ કન્ટિન્યુ કરશું, કારણ કે આજે બનાવશું, કાલે બનાવશું, પરમ દી બનાવશું. હવે બ્લોગ ચાલુ થઈ ગયા છે પાછા, તો બન્યા રહીજો આપણા બ્લોગમાં. આપણે હવે બતાવશું કાયમ ને કાયમ. હવે નવરા થઈ ગયા એટલે ફ્રી, હવે જાજુ કામ નથી ખેતરને. ના, આપણે એલું ખેતર કમ્પ્લીટ કરી લીધું અને નારિયેળીમાં બહુ કિંગો ને દુનિયાનો છે એવું બધું છે. મિત્રો, જોઈ શકો છો, આપણે નારિયેળીમાં પાણી વારીએ અટાણે તા. હા, ફ્રી થઈ ગયા અટાણે, ખાવ નેવર્યા. આપણે કામ હતા તો હમણાં થાકે ગયા. અને વ્લોગ બનાવવો હોય તો કાલે બનાવો તો આપણે જોઈએ ને તો હા સુસ્ત શરીર, એમ કે બેઠા જ રહીએ, કંઈ ઉકલે જ નહીં કામ. કાલે મૂડ એવું થઈ ગયું તો આપણે વ્લોગ નહોતો બનાવ્યો. જો આજે તો ચાલુ થઈ ગયો કાકાની, મોટા બાપાની શેર, જોઈ શકો છો. હાલો, હવે બ્લોગને કાયમીથી કાયમી શરૂઆત થઈ ગઈ, તો હવે કન્ટિન્યુ રહેશે જ. તો બતાવશું તમને. તો હાલો, અત્યારે તો જો આ કરીએ અને આપણે ટ્રેક્ટરની. હાલો મિત્રો, આપણે હાવ ફ્રી થઈ ગયા. જો ટ્રેક્ટર ભરતભાઈને ઘેર કાંકરા હારતું તો આવે હું આપણે બે ત્રણ ફેરા કરી આવ્યા હતા, હાવ કમ્પ્લીટ થઈ ગયો. આપણે થોડીક અટાણે ટાઢી ઘડી થઈ તો દવા છાંટવાની છે, તો કપડાં ચેન્જ કરી નાખીએ, એમ દવા છાંટવાની છે તો છાંટી નાખીએ આપણે ફટાફટ, તો એ કરી નાખીએ. હાલો, આપણે ફટાફટ લુગડા બદલાવી લઈએ, કપડાં બદલાવી લઈએ ફટાફટ, પછી મળીએ. આપણે દવા છાંટી લઈએ કમ્પ્લીટ, કારણ કે દવા છાંટવાની બાકી છે. એટલે આમાં આપણે નારિયેળ ધોરિયા છે ને એમાં ખડ થઈ ગયું ફૂલ, તો એમાં છાંટવી પડશે. તો અત્યારે જો આપણે કપડાં બદલાવીને આપણે છાંટીએ, એટલા પંપ છટાય એટલે, કારણ કે હવે ટાઢી ઘડીનું છટાય, તડકો બહુ છે એટલે આખા દીમાં તો કંઈ કામ થાય નહીં લાંબુ. તો હાલો ફટાફટ દવા છાંટી લઈએ, પછી મળીએ, તમને બતાવીએ દવા છાંટીએ. હલો તો મિત્રો, આપણે દવાનો પંપ ભરી લીધો કમ્પ્લીટ અને હવે ખડમાં મારવાની તૈયારી કરી લેવી. કંઈ કે કારણ કે હવે છાંટી દઈએ ટાઢી ઘડીને એકાદ બે પંપ જે છટાય ફટાફટ. તો આપણે પહેલાં હું આ ગ્લાસ પંપ ચડાવી લઈએ ખંભે, આપણે ચાલુ કરી દઈએ દવા છાંટવાનું. હાલો, રેડી, ઓકે થઈ ગયું. હવે આપણે દવા છાંટવા નીકળી જઈએ અને છાંટીએ એ તમને બતાવીએ નારિયેળીમાં. અને આપણે શકલ અટાણે ધૂળ ધૂળ થઈ ગઈ છે, કારણ કે તાલા ધૂળવાળા ભર્યા હોય એટલે ઉડે, એટલે ધૂળ ધૂળ થઈ જાય. તો પુષ્પાબીને પીવરાવતી તો આમાં જોઈ શકો છો નારિયેળી. હાલો તો મિત્રો, જો આપણે છાંટવાનું કરતી હતી દવા ચાલુ, જોઈ શકો છો આ ખડ બહુ થઈ ગયું. આપણે પહેલાં દવા મારી હતી આમાં, પણ દવા પાછી મારી દીધી, પાછું હજે થઈ ગયું ખડ. એક ફેરે દવા મારી દે. આકોરના ક્યારામાં તો ઓછું થાય, ઓલી પર વધારે છે. નકર પાણી નથી હાલતું આમાં ખડના ઓલામાં. તો આપણે કરી નાખીએ ફટાફટ, આજની તો થાકે ગા કામ કરી કરીને, કારણ કે હમણાં બહુ કામ હોય, ટ્રેક્ટરનું હોય, આ હોય બધું, એટલે બહુ ઝાઝા કામ છે. હમણાં તો ફ્રી જ નથી થતા કાંઈ નહીં. તો હાલો હવે દવા છાંટી લઈએ, કારણ કે તાલાવમાં આપણે વ્લોગ હરખો ઉતારે નહીં શકીએ આપણે દવા છાંટતા છાંટતા. જોઈ શકો છો ધૂળ ધૂળ કરી નાખે, મોં ભરે મૂકે. તો હાલો આપણે પેલા છાંટી લઈએ દવા, એટલી કમ્પ્લીટ કરી લઈએ. છેલ્લો પંપ જ છે, એક જ છાંટવો, કારણ કે કાંઈ નહીં, નવરે નવરે છાંટી જશે તો છટાઈ જશે. હાલો બિના રહીજો આપણા વ્લોગમાં, આપણે બિના રહીજો આપણા વ્લોગમાં. આપણે હવે છાંટી લઈએ કમ્પ્લીટ દવા અને પછી મળીએ. તો હાલો નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી મળીએ. હજી આમાં દવા છાંટવાની છે, હજી આ ક્યારા છે બાકી, આમાં જોઈ શકો છો ખડ. તો હાલો આમાં છાંટવાનું ચાલુ કરી દઈએ દવા. હાલો તો મિત્રો, આપણે દવા છાંટી લીધી, કમ્પ્લીટ કરી લીધો. એક પંપ હતો, અત્યારે એક જ પંપ છાંટવો હતો, એ અત્યારે છાંટી લીધો. નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને થોડું ઘણું કામ છે એ કરીએ. તો દૂધ ભરવા જવાનું છે, જે કામ છે એકાદ બે તમને કરીએ ને તમને બતાવીએ ખરી. તો અત્યારે તો જો પંપ છાંટી લીધો એટલે હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, કારણ કે સવારના કામ જ કરીએ. તો જો આવું ખડ થઈ ગયું આપણે, એવડી નિવરાત નથી જડતી, કારણ કે અત્યારે કોઈ કરવા વાળું છે નહીં.
હું ટ્રેક્ટરમાં જતો હોય, ટ્રેક્ટર હમણાં ચાલુ હોય થોડાક દી, 2-3 દી, 4 દીમાં, તો એ કામ હોય એટલે એમાં જવું પડે. ઘરે આડાઅવળા બીજા કામ હોય, તો હમણાં કંઈ કામ થતું નહોતું. તો અત્યારે જો હવે આજે હું બે બે ત્રણ ત્રણ જે ચાર ક્યારા જે છટાઈને એ મારી એની દવા છાંટી દઈએ આપણે દાઢી ઘડીને, કારણ કે તડકાની દવા છટાતી નથી. તડકો એવો હોય કે આપણે અડધી કલાક કામી ન શકીએ. તો હાલો હવે આપણે નાહી ધોવે ફ્રેશ થઈ જાય કમ્પ્લીટ, પછી મળીએ. જોઈશું. અત્યારે ટાઢું વાતાવરણ છે, મેં આવવાની શક્યતા છે કમ્પ્લીટ, જોઈ શકો છો. હાલો તો મિત્રો, આપણે ભરતભાઈના ખેતરમાં દાંતી હાલે તો આપણે જોવા જઈએ, કારણ કે હવે નાહી ધોઈને થકા ફ્રેશ આપણે કમ્પ્લીટ A to Z. હાલો આપણે જઈએ અને દાંતી હાલે જોતા આવીએ, આપણે આંટો મારતા આવીએ, તો ફટાફટ જઈએ હાલો, અને તમને બતાવીએ. જોઈ શકો છો મિત્રો, એમાં આપણે અડધી દાંતી હાંકી દીધી, અડધી દાંતી મારવાનું કામ ચાલુ છે. ભરતભાઈના ખેતરમાં જોઈ શકો છો. કોણ હાંકતું હોય એ કંઈ ખબર નથી, આવે તો ખબર પડી જાય. હાલો રમેશભાઈ હાકે દાંતી. બસ બસ, આરામ કરી લ્યો. જોઈ શકો છો. વારો આવી ગયો. દાંતી બેહાડો, આગળ જવા દો મને. કઈ કેવા માંગ્યો કે ગીત ચાલુ કરી દેવું ડાયરેક્ટ? રેવા દ્યો ભાઈ, કોપીરાઇટ આવે છે. ઘડીક વાર 2 મિનિટ જાળવે જાઓ તમે. પાણા નીકળે પણ જાડા મોટા, ધૂળ ભરાઈ ગઈ કમ્પ્લીટ. ફ્લેશ લાઇટ બંધ થઈ ગઈ મારી. જોઈ શકો છો, આવા પાણા નીકળે. મોટી લાઇટ મારો ને ભાઈ, આમાં કઈ દેખાતું નથી. હા, જોઈ શકો છો. આ હેવી ડ્રાઈવર. આજ ગોરી આપે નીકળે ગયો તો આપણે માથે રાખજે તું. હાલો તો મિત્રો, હવે વ્લોગને સમાપ્ત કરી નાખીએ. ભરતભાઈના ઘરેથી આવતા રહ્યા હતા, દૂધી ભરી આવ્યા હતા, કમ્પ્લીટ કરી લીધું. હવે વ્લોગને સમાપ્ત કરી નાખીએ. લાઇટ વહી ગઈ આપણે અહીંયા અત્યારે. હાલો હવે વ્લોગને સમાપ્ત કરીએ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો કેવો લાગ્યો વ્લોગ. મળીએ કાલે નવા વ્લોગ સાથે.